નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લી જિલ્લાના માલપુરના ટીસ્કી ગામે તસ્કરોનો તરખાટ, મહાદેવ મંદિર અને ગ્રામ પંચાયત કચેરીમાં કરી ચોરી. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ટીસ્કી ગામે અજાણ્યા તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. અહીં રાત્રિના સમયે ગામના મહાદેવ મંદિરે અને ગ્રામ પંચાયતની કચેરીને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો. આ ચોરીની જાણ થતાં જ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મંદિર અને પંચાયતમાં ચોરી તસ્કરોએ સૌપ્રથમ મહાદેવ મંદિરને નિશાન બનાવ્યું હતું. મંદિરમાં દાનપેટી તોડીને રોકડ રકમની ચોરી કરી હતી. ત્યારબાદ તેમણે ગ્રામ પંચાયતની કચેરીમાં પણ પ્રવેશ કર્યો હતો અને તેથી કેટલીક સરકારી દસ્તાવેજો તથા અન્ય સામગ્રીની ચોરી કરી. આ ચોરીની ઘટનાથી ગ્રામજનોમાં ભય અને રોષની લાગણી ફેલાઈ હતી. તેમણે પોલીસ પાસેથી રાત્રિના સમયે પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવવાની માંગ કરી હતી. ચોરીની ઘટનાની જાણ થતાં જ માલપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. પોલીસે સ્થળ તપાસ કરી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે, જેથી આરોપીઓને ઝડપી શકાય અને ચોરી થયેલા સામાનને પરત મેળવી શકાય.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.